ખાસ વાત. ZEE 24 Kalak સાથે પૂર્વ સાંસદ પરબત પટેલે વાતચીત કરી. વર્ષોથી અલગ જિલ્લો થાય તેવી અમારી માંગ હતી. સરકારે અમારી માંગ સ્વીકારતા લોકોમાં ભારે ખુશી છે. થરાદ, વાવ, સુઈગામ, ભાભર અને લાખણીમાં લોકોમાં ખુશી છે. જિલ્લો અલગ થશે તો વિસ્તારનો વિકાસ ખૂબ જ ઝડપથી થશે. કાંકરેજ, દિયોદરના લોકો વિરોધ કરે તે અલગ વાત છે. આ બંને તાલુકાઓના લોકોને પાલનપુર કરતા થરાદ નજીક પડે છે. લોકોને થરાદ આવવું હોય તો ઝડપથી આવી શકે છે.
Banaskantha જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવતા ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. કાંકરેજ, ધાનેરા અને દિયોદરના લોકો છે તે વિવિધ મુદ્દાઓને લઈને વિરોધ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે બનાસકાંઠાના પૂર્વ સાંસદ Parbatbhai Patel છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, લાંબા સમયથી માગણી હતી કે બે જિલ્લા બને, વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે, કેટલી ખુશી?
નમસ્કાર મિત્રો, સર્વપ્રથમ તો દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ધન્યવાદ, અભિનંદન આપું ને સમગ્ર જિલ્લાની પ્રજા વતી નવો જિલ્લો બનાવવા બદલ, વિભાજન કરવા બદલ ખૂબ ખૂબ આભાર માનું. મિત્રો, આમ તો માગણી ઘણા સમયથી હતી. પ્રજાજનોએ 2015 ને 16માં પણ માગણી કરી હતી. વહીવટી તંત્રના માધ્યમથી દરખાસ્ત પણ સરકારમાં થઈ હતી. પણ 2012માં દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે જિલ્લા અને તાલુકાઓનું વિભાજન કર્યું એના પછી પ્રક્રિયા બંધ હતી. પણ અમારી રજૂઆત જે હતી એ રજૂઆતને માન આપીને રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ 2025ની જાન્યુઆરીની પહેલી તારીખે નવા વર્ષની વાવ થરાદ ને નવો જિલ્લો બનાવીને આ વિસ્તારની પ્રજાને ભેટ આપી છે. કે કિલોમીટરની દ્રષ્ટિએ તો એ કંઈને તકલીફવાળું નથી, કારણ કે ધાનેરા પ્રોપરથી ધાનેરાનો ઉત્તર પટ્ટો જેને ધાનેરા થઈને પાલનપુર જવાનું છે એ બધાને ધાનેરા 65 કિલોમીટર થાય. ધાનેરાથી થરાદ માત્ર 43 કિલોમીટર છે. એટલે અંતરની રીતે ક્યાંક મેં સાંભળ્યું કે 100 કિલોમીટરવાળા ધાનેરા કહેતા હતા. ધાનેરાનું અંતર માત્ર 43 કિલોમીટર અને ચોક્કસ ખીમતની એ બાજુના ગામડા છે. પણ કાંકરેજ માટે થરાદથી 85 કિલોમીટર પાલનપુર થાય, સિયોરીથી 60 કિલોમીટર થાય, ત્યારે થરા અને શિહોરી બંનેથી થરાદ માત્ર 60 કિલોમીટર થાય. પણ એ ક્યાં રહેવું ક્યાં ના રહેવું એ એમનો વિષય છે અને સરકારનો વિષય છે. એમાં નિર્ણય કરવાવાળા આપણે કોઈ નથી. આ સરકારનો નિર્ણય છે અને સરકારમાં જ્યારે એ વિરોધ કરે છે ત્યારે એમની રજૂઆત સાંભળીને સરકારને જે યોગ્ય લાગે એ કામ સરકાર કરે. આપણે તો માત્ર થરાદ જિલ્લો બનાવવાની વાત હતી. આ અમારી વર્ષો જૂની માગણી હતી અને જે સરકારે પૂરી કરી છે.
કે જે રીતે વાવ થરાદ જિલ્લો અલગ કરવામાં આવ્યો છે, જેને લઈને આ વિસ્તારના લોકો નહીં પરંતુ આજુબાજુના તમામ જે તાલુકા છે તેમાં ભારે ખુશી જોવા મળી રહી છે અને વિકાસને વેગ છે તે ખૂબ જ ઝડપી મળશે અને આ વિસ્તારનો વિકાસ છે તે ખૂબ જ તેજીથી થશે, જેના કારણે આ વિસ્તારના લોકોને મોટો ફાયદો થશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
તો સ્ટેટ મોનિટરિંગ સેલ મુદ્દે આ સૌથી મહત્વ